હેલો મિત્રો, welcome to my mini blog. આજે આપણે સવારના 7 વાગી ગયા, તો અત્યારે આપણે ખાવા બેઠી રહ્યા. આમાં તો બધું ભૂંગળા ને એવું છે, આ બધું તળ્યું હતું હમણાં, ગળો સીવડો ને એવું બધું. આ બેન રોટલી ને એવું કે પૂડી ને આમાં ઓલું છે. જો ખાલી ઘીમાં ખજૂર પલાળે, આમ થોડીક એનર્જી આવે, એનર્જી. આ મારા મમ્મી છે, આ મારા બેન રોટલી કરે. મારા મમ્મી એમ કહેશે કે તું ઉતારમાં મારી બાજુ. આ મારી મીંદડી આજ બિચારી નિરાયતની. જો આવું છે. તો અત્યારે આપણે જવાનું છે ખાઈને સ્લેબ ભરવા. ચાલો ફિલહાલ ખાઈ લઈએ. તો મિત્રો, અત્યારે આપણે ખાઈને ઊભા થઈ ગયા, તો આપણે જવાનું છે ઓલી નવી ઘર. ઘણા મિત્રોને કમેન્ટ હતી કે તમારે નવું ઘર બતાડો. પેલું વાદળી કલરનું છે, હસમુખભાઈનું છે. ને આ બધા પ્લોટો, આ બધા વેચાઈ ગયા, મોલિકુને થોડાક રહ્યા. આ છે અમારી મિની બાગ. બહુ ખાલી એમાં નાની એવી છે, પણ એમાં ઘણું આવ્યું છે એમ તો. નારેલી જો કેળા છો, રૂપિયા તો શું લુરખે લુરખા આપણે. જો કેવા છે મિત્રો. હા, અમારું નવું મકાન. આ છે રસોડું, સણેલું છે એ. આ જો પિલરમાં કાંટા બાંધવા પડે, કેમ કે ઓલા ખૂટિયા છે ને, એ પિલર આમ ઘહરાવા આવે. ઓલી સાટ મારે છે કે નહીં, એટલે થોડુંક આમ ઓલું લાગે ખજવા, ત્યાં બાંધવા પડે, નકર તો પાળ નાખે. એક વખત તો પાળ નાખ મિત્રો. આ રસોડું, આ પાણીનો ટાંકો, આ રસોડું ના મારું ઘર. તમને ઘર બતાવી દીધું. હવે આપણે જઈએ ઘડીક આમ ઓલે જૂને ઘર. આપણું ટેબલ છે ને, એમાં ઘડીક બે હતા. ઓલા ભાઈ કૈલાસભાઈ આવી જાય. તો મિત્રો, કલ્લુ સાહેબ આવી ગયા, તો ચલો જઈએ કામે. હાલ. અત્યારે મિત્રો આપણે ગામ બાજુ જઈએ, જગાભાઈની દુકાન બાજુ. આ છે કૈલાસ મેવાડા. એ ભાઈ જો નવો મોબાઈલ લીધો, 19,000. એ ભાઈને કોંગ્રેચ્યુલેશન કહી દેજો કોમેન્ટમાં. અત્યારે નળ આવી ગયા લાગે કે નહીં?
ફૂટી ગયો અહીંથી ભાઈ.
ઓ ટાપે ફૂટી ગયો.
હવે જાય, લેન તૂટી ગઈ મિત્રો, પાણી પાણી કરી દીધું બધા. તો ચલો જઈએ. તો મિત્રો, આપણા ગામમાં પૂગી ગયા. ગામનું લોકેશન. ચાલો, બાકી અમારા શેઠ કયા ના આવી જાય.
સાગર તો કેમ દીધા?
બજરંગ કરિયાણા સ્ટોર. તો ચલો મિત્રો, જઈએ હવે. અત્યારે આપણે રોડ પર પૂગી ગયા. પાલડી હવે જાય. ગામમાંથી નીકળી ગયા, સ્ટેશન જાય. ચલો, સાઉથ વાળી પૂગીને શૂટ કરીએ. સાઉથ વાળી પૂગી ગયા. એક ભાઈને ઉતારીને લુગડા લેવા જવા જોઈએ વણાંક બારા. ઉતારી દીધા. હવે વણાંક બારા લુગડા લેતા આવીએ. તો આ બાજુ છે આપણી મિત્રો સાઈડ. મિત્રો, આપણે સાઈડે પૂગી ગઈએ.
ખાલી બહાર જ રહ્યું. મિત્રો, લોટા ને બધા લઈ લીધા. ખાલી લુગડા લીધા તો ભરવા દીધા. જો, પગારાના લુગડા. તો જાય સ્લેબ વાળી સાઈડે. પૂરો આપણે અહીં લોટા લઈને પૂરી ગયા. અહીંયા સ્લેબ ભરવાનો છે. ચાલો, અંદર તમને બતાડું. આ માળે, આ પેલા માળની સ્લેબ અહીંયા ભરે છે. આ બીજા માળનો સ્લેબ. બધા મિત્રો પકી ગઈ છું. હાલો, તો સ્લેબ ભરીએ ત્યાં શૂટ કરીએ. તો સ્લેબ ચાલુ થઈ ગયો. બધા માણસો બધા ઊભી ગયા છે લાઈનમાં. અહીંયા બેરલ ભરાશ પાણીનું, એટલે આપણે વાટે છીએ થોડી, પછી મોટર બંધ કરીને જાય. આપણે તો કાંકરીમાં છે મિત્રો. સ્લેબ ભરાઈ ગયો, તો ખાઈને સીધા ઘરે. અગાસીમાં એક બાગ છે, કઈ બાજુ આવે માટે તમને. તો મિત્રો, સ્લેબ ભરીને વહી આવ્યા, કારણ કે માથું દુખતું હતું તો હું તો આવીને સૂઈ ગયો હતો, કેમ કે ખાવાનું તો નહોતું. ખાઈને ડાયરેક્ટ અહીં વહી આવ્યા ઘરે. વીડિયો ગમે તો લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. Thank you.